નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Top Vaato Gujarati channel પર. મિત્રો, માં લક્ષ્મીની કૃપા દરેકને જોઈતી હોય છે અને જો માણસને ધનની કમી હોય તો નાનામાં નાની ઈચ્છાઓ અધૂરી રહી જતી હોય છે અને કોઈ પણ માણસ નોકરી કે ધંધો ધન કમાવવા માટે જ તો કરતો હોય છે, પરંતુ આ પૈસા કાં તો પાણીની જેમ વહી જાય છે, કાં પછી ખોટા કાર્યોમાં ખર્ચ થઈ જાય છે અને તે બચતા નથી, જેને કારણે સૌ કોઈ વ્યક્તિની આર્થિક સ્થિતિ સુધરતી નથી અને દિવસે ને દિવસે તે ગરીબ બનતો જાય છે. ત્યારે મિત્રો, આવી સ્થિતિમાં માં લક્ષ્મીને અને આપણા કુળના કુળદેવીમાં ને રીઝવવા તેમજ તેઓને પ્રસન્ન કરવા માટે અમે તમને કેટલાક ઉપાય આજના વિડીયોમાં જણાવીશું, જેનાથી તમને ક્યારે આર્થિક તંગી નહીં થાય અને તમારું ઘર અને બેંક બેલેન્સ ધન દોલતથી ભરાઈ જશે. તો મિત્રો, આજના વિડીયોને તમે અંત સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક, શેર સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ ચોક્કસથી લખજો, જેથી કરીને તેમના આશીર્વાદ હંમેશા આપણા સૌ ઉપર બની રહે. તો આવો જાણીએ કે તે ઉપાયો વિશે. નંબર 1, મિત્રો, ઘરમાં સુખ અને સમૃદ્ધિ માટે શુક્રવારના દિવસે લક્ષ્મી નારાયણની પૂજા કરો. તેનાથી ઘરમાં ખુશાલી અને સકારાત્મકતા આવે છે અને સાથે સાથે આપણા કુળદેવીમાં પણ પ્રસન્ન થાય છે. નંબર 2, ધનની પ્રાપ્તિ માટે શુક્રવારની સાંજે લાલ રંગના કપડાં પહેરીને દેવી લક્ષ્મીની ઉપાસના કરો. આ સાથે જ લાલ રંગના કંબલના આસન પર બેસીને દેવીનું ધ્યાન ધરો. નંબર 3, શુક્રવારના રોજ ઓમ શ્રી શ્રી મહાલક્ષ્મય શ્રી શ્રી ઓમ નમ મંત્રનો 108 વાર જાપ કરો, તેમજ તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરતા રહો, તેનાથી તમારી પ્રગતિ થશે. નંબર 4, શુક્રવારના રોજ માતા લક્ષ્મીને દૂધથી બનેલી મીઠાઈનો ભોગ ધરાવો અને પૂજન બાદ તેનો પ્રસાદ લો. આ સાથે જ બીજાને પણ આપો. આવું કરવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમે ધીરે ધીરે ગરીબીમાંથી બહાર નીકળી જશો. નંબર 5, મિત્રો, જો તમારી પાસે પૈસા ટકતા ન હોય તો માતા લક્ષ્મીની અને તમારા કુળદેવી માની પૂજામાં કપૂર પ્રગટાવીને તેમાં કુંકુ નાખો. હવે તે રાખને એક લાલ કાગળમાં રાખીને પર્સમાં રાખી લો. તેનાથી તમારા ઘરમાં ધન ટકવા લાગશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થવા લાગશે. નંબર 6, જો હંમેશા તમે તમારું પર્સ નોટોથી ભરેલું રાખવા માંગતા હોવ તો હાથમાં એક સોપારી અને તાંબાનો સિક્કો લઈ માતા લક્ષ્મીનું ધ્યાન ધરો. ત્યારબાદ શુક્રવારે તેને પર્સમાં રાખી લો.
તેનાથી તમારી બધી જ ઈચ્છા પૂરી થશે. નંબર 7, મિત્રો, કુળદેવી અને માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો Laxmi પ્રચોદયાત મંત્રનો દરરોજ 108 વાર જાપ કરો, કેમ કે આ એક એવો મંત્ર છે જેનો જાપ કરવાથી તમારા અટકેલા દરેક કામ થવા લાગે છે અને સાથે જ કુળદેવીમાં અને માતા Laxmi આ મંત્રના જાપ કરવાથી જલ્દી જ પ્રસન્ન થઈ જાય છે. નંબર 8, મિત્રો, દેવી Laxmi માતાને લાલ ચંદન, અક્ષત, લાલ વસ્ત્ર, ગુલાબના ફૂલ અને કમળકાકડીની માળા ચઢાવો, તેનાથી Laxmi માતા પ્રસન્ન થશે. નંબર 9, શુક્રવારના દિવસે 5 કે 7 કન્યાઓને ભોજન કરાવવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે, તેમજ તેનાથી તમારી બધી મનોકામનાઓ પણ પૂરી થશે. આ સાથે જ તમારા કુળદેવી કે તમે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માંગતા હોવ તો દરરોજ સવારે કે સાંજે એટલે કે દિવસમાં એક વાર નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરો અને તમારા કુળદેવી માતાને બે હાથ જોડીને મસ્તક નમાવીને સાચા હૃદય ભાવથી નમ્રતાપૂર્વક તેમને પ્રાર્થના કરો અને તમારી જે કોઈ પણ પ્રકારની તકલીફ હોય કે તમારું કાર્ય થતું થતું અટકી જતું હોય તો તેમને પ્રાર્થના કરીને જણાવો. વાલા મિત્રો, આ એક એવો ઉપાય છે જેને કરવાથી તમારા ઉપરમાં કુળદેવી અને માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બની રહેશે અને તમારી બધી સમસ્યાઓનું નિવારણ તમને મળવા લાગશે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આજનો આ વિડિયો પસંદ આવ્યો હશે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર તથા ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માં Laxmi અને તમારા કુળદેવીમાં કે ઈષ્ટ દેવી દેવતાઓનું નામ ચોક્કસથી લખજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, હર હર મહાદેવ, જય માં Laxmi, જય માં Laxmi, જય માં Laxmi.